આવજે આવજે મારી પિલુદરાના ઝાડવોની ચૈતન આવજે.
મારા દરરોજ ચિયો લેબુડીમાં લેબુ ચોરી જાય. એ ઉભરે, તું માં લે લે લેબુડીમાં આવ્યો ને, મેં તને ચોરતા ભાર્યો, બોલ.
ના. ના.
સાચું બોલ, માઈ નાખે.
સાચું.
બરાબર, મને લેબુ, હા લેબુ એ હવે તને માઈ તો નાખવું પડશે. કોઈ જોતું બોતું તો નહીં. લેબુ ચોરી જાય દરરોજ મારે લેબુ ગમતી.
લેબુ હારો પેલા પૂછી લેબુ લેવો પડશે મારે. એ આચી રસ્તા પડ્યો લે અત્યારે. એ
લે, આ તું જતો રહ્યો લે.
બોલો, પેલા ડીઆઈડી વાળાને ફોન કરવા દે મને. હલો, DID વાળા બોલે?
હલો, DID નહીં, CID, Gujarati CID, DID વાળા.
હા,
તમે આવડો ફોન લગાવ્યો?
ગુજરાતી CID વાળા બોલે એમ?
હા,
એક લાશ પડી હોય કણીઓ.
ચોકણ.
આપડે આ બાજુ પેલી લેબુડીઓ નહીં પેલાની, એ લેબુડીઓના પાછળ બધું એક ખેતર એને પહાડ પડી.
ઓહો ઓહો, હા, આઈએ અમારી ટીમ લઈને હાલ તમે.
હા તો ફટાફટ આવો.
હા,
હા હે ને.
લે, તમે ફોન કરે તો
હોવા, હા તો તમે સાઈડમાં ઉભા રહો, ચેક કરીએ.
કેટલા વાગે થયું આડ્યું?
આ કાનું પાડું મરી ગયું? પણ
હા, હું અભી હાલત તમે ફોન કર્યો એટલી વાર થઈ, હું આવે એટલી વાર.
આ પાડું કાનું મરી ગયું?
અરે પાડું નહીં, મોણા. હા મોણા, સાઈડમાં રહો.
અરે ઊંધું પડી દેખાતું જ નહીં એટલે. પેલી બનાવો, ઓર્ડર બનાવો ફટાફટ.
બોર્ડર બનાવી દો, બોર્ડર.
પેલી મોખે ના આવી મોય.
આ રેખા કોઈ પાર ના કરવી દો, રેખા કોઈ પાર ના કરવી દો.
જઈ રેખા
અરે
વાત કરો તમે.
અરે અરે આપણે સીઆઈડી ની રેખા દોરું ને રે.
લે, હું કીધું પેલી રેખા કયો તમે યાર.
ના ના, પેલી નહીં.
હા
અરે અરે આપણે સીઆઈડી ની.
હા, ચેક કરો ને, ગીજામાં કોઈ હરે દારૂ બારૂ
એટલે આ બિલ આવ્યું હાથમાં.
રાખો તો આપણે હમણાં જઈને લઈ આવીએ પૈસા.
બરાબર. આ પૈસા પૈસા
લઈ લે લઈ લે, આપણે બધા રાખવાના. જોઈ લો ખાલી જીવન મરી ગયો.
પૈસા દેખાવ. મને આના ચક્કુ નહીં મારેલું, ટૂંપો આલેલો લાગે.
ટૂંપો આલેલો.
હા, ટૂંપો આલેલો લાગે. ના હોય તો પેલા ભાઈને પૂછી લે તમે.
બોલો સાહેબ.
પકાને મર્ડર કર્યું
હા બોલો.
હા, મને ખબર નહીં, હું આમથી આટલો આવતો હતો, આ તો આવીને જોયું તો હવે ખબર પડી.
એટલે તું આમ હું લેવા ગયો તો?
હું આમ જે તો આમથી મારા ખેતરમાં આવતો હતો, બારોબાર બારોબાર ખેતરમાં આવતો હતો.
હા, તે બાર બાર પતાઈ નાખ્યો.
એટલે હું ખેતરમાં આવતો હતો, ભાઈ આમ આમ પડ્યો હતો.
ના, મર્ડર તમે કરેલું લાગે હ.
ચેક કરી લ્યો સાહેબ, બીજું તો હું કહું.
તમે જે બાજુથી આવતા હતા?
હું આમથી હેડતો હેડતો આ મારા ખેતરમાં હોય,
અને લાશ પડી હતી.
તો તમારે ચોકન શેતર ચોકન. હા,
મારા ખેતરમાં હાલો બતાવ,
હવે ઓના બૈડા પર તમારા હાથનો નિશાન મળી જાય ને તમે પકડી લાવ તમને.
આ ગોમની બહાર ના જતા પા.
કરે માર્યો
મને ખબર જ નહીં હોય પડે તો.
એ ચેક બેક કર્યું નહીં ને, અડ્યા નહીં ને?
હું ખાલી હોય હાથ મેળ્યો તો એને શ્વાસ ને બાસ બધું બંધ હતું.
હા, તું મને હાથ ના મેલે હાલ.
એ તો જીવી હજુ. તું રાજેશ યાદી ઓનો નંબર નંબર લઈ લો, એટલે ઓનો ફોન કરીને બોલાવી લેવો આપણે.
હા બોલો ભાઈ, નંબર બોલો.
નંબર લઈ લેવાનો.
તમારમાં આવ્યો તો ખરી નંબર.
હા, આપણામાં આવ્યો તો તો તમે જો હેડો, અમે આ બધું કરીશું.
હા તો અને આજુબાજુમાં આપણે બધું ચેક કરો,
આટલો ઉભો રહેજે,
હા, ઓવે ચેક બેક કરો કે કોઈ પડ્યું તો નહીં.
ચંપલ બંપલ કોઈનું પડી ના જુએ મારતા. અને જે મને મને આજે હું ઠેલી પૂર દઉં.
એ હા,
એટલે હવે તમે ચાર સાફ કરો, એક મર્ડરનું ખોલવા આવ્યો તને લઈ ગયો.
લઈ જઈએ કોને?
અરે આ એના પહી લઈ જજો પેલા સુરત તું.
અરે શંભુજી ધોતે ભરે ને એવામાં તો.
શંભુજી
બોલો કારુજી, મને ચાવી તારી મંગાજે,
કાર્ડ કરી છે,
હે
ચાવી તારી ચાવી
લોકઅપમાં પૂર દે ને.
લોકઅપમાં ચોય પૂરા ચાવી મળી. હા, બાઈક ની ચાવી મળી હે, જુઓ.
ચાવી મળી, મેં કીધું બાઈક મળે મળ્યો.
કાર્ડ મળી, કાર્ડ સારું
અલે આ તો મોબાઈલ કરવાનું તમને વધતા આવડે નહીં. આ સીઆઈડી તો આયા. અરે
એટલે અરે ચો ચાલી નહીં,
આ ચો આ મોબાઈલ કવરનું કાર્ડ છે.
આ તો કોક મોબાઈલ લાવે એનું કાર્ડ છે.
પડી તો એટલે લાવ્યો હું.
હા ઓને લઈ જાઓ પેલા પોસ્ટમોર્ટમમાં પોસ્ટમોર્ટમ કરી દઈએ.
હા લ્યો, પકડો કારુજી.
ઉપાડો લઈ લો. આ ચાવી મળી શંભુજી સીઆઈડી. પવન હું કરવા તો સાયકલમાં લાગતી નહીં.
વાત સાચી છે, ચાવી મળી પણ આ તો હારી ચાવી કશા કોમની નહીં. વનારી તો આપણને કોઈ પેલો ગુંડો મળવાનું નહીં.
તો આપણે હેડો, આપણે આપણા પોસ્ટમોર્ટમ પેલું પડ્યું ને લાસ્ટ, તે પેલા ચેતન કાકા ડોક્ટર હે, એમાં પાસે લઈ જઈએ, તે આપણે રિપોર્ટ બિપોર્ટ.
ના કોક તો ગડબડ સ શંભુજી
વાત તો સાચી હે મંગાજી, કોક તો ગરબડ હે. હેડો ચેતન ના જોડી, ડોક્ટર ના જોડી પૂછ લે હેડો.
લેજો. ચેતનજી ડોક્ટર, શું કર્યું લેબોરેટરીમાં?
આ રે પોતે જો અહીંયા ચીર્યું મેં.
આ હા હા,
આ તો ભણ વેકાય છે.
આ ભાઈનું મોત લેબુના બીજ ખાવાથી થયું. હા,
ના હોય યાર લેબુન બીજ.
આ હાલત બે કાઢા મેં.
આ આવડો જ આવડો હતો તાન ગળા ઉપર આખો કાપો પડ્યો હોય ને.
એટલે આપણે તો ગળા ઉપર નિશાન જોયું હતું એ ટૂંપાનું.
એટલે હજુ આગળ હું ચેક નહીં કર્યું. આ તો જો મેં આ પેટ ચીર્યું ને તે માંથી બે બીજ નીકળ્યા, એના કારણે મોત થયું. હવે બીજું ટૂંપાએ ખાધું તું કે નહીં ખાધું એ મેં જોયું નહીં હજુ.
મંગાજી કણ આજુબાજુ લેબુડી હતી
લેબુડી હતી ને એક ભાઈ મળ્યો હતો ને,
તો એને ચેક કરો.
એને ફોન કરીને બોલાવો પાછો.
હા બોલાવો આપણા બીરોમાં.
અને વાપરો, તમે એમ કહો ને કે ટૂંપો ખાવાથી મોત થયું તો એ ખોટી વાત.
તાવું થયું
ઓને લેબુનો બીજ ખાધો, મરી ગયો અને પછી ઓને દોયડાથી લબડાયો હ.
લે, આ તો જબરું મોત થયું હે.
શંભુજી, જેને ફોન કરીને બોલાવો.
અઘરું મત સારી. ઓને તો યમરાજ નહીં લઈ જાય, ખાટો બેડ મેકાય.
તમાર મોય ફોન આવ્યો, તમે ફોન કરીને બોલાવો.
તો હજી તમારો ફોન
મારો ફોન હારો તો આપણે ઓફિસમાં પડ્યો છે, ઓફિસમાં આપણી
ધોતિયા ભેગું જતો રહ્યો. હા, શી ઓફિસમાં
બોલો કાળુજી.
મારો રિચાર્જ પડી ગયો, તમે ફોન કરો.
તું નેકળ લે, નોકરી છોડ દે.
હા, હાલ જ કરું.
સીઆઈડી તમે રિચાર્જ નહીં રાખતા યાર?
પણ પટી જશે.
પગાર કરે તો
હલો,
હા બોલો.
આ મહિને પગાર નહીં મળે?
આપણે ઇન્સ્પેક્ટર મંગાજી તમને બોલાવે છે, ફટોફટ આવી જાઓ.
હા હારું હેડો આવું હેડો.
હા, હાલ જ આવજો.
હા હાડો.
હા,
હા
આ હમણાં મેં કોક તો ગડબડ છે, રિચાર્જ નહીં રાખતા રે.
તો હું કરવા સીઆઈડી માં આયા? એના કરતા ખેતર જાય, ખેતરમાં જઈને કોમ કર
તો તમે સીઆઈડી ચારસો ચારસો રૂપિયા ભરી આલો પછી તો અહીં બાપો રિચાર્જ કરાવો ત્રણસો
તો કોઈ ના પંદર હજાર હાલવાના હોય.
બોલો સાહેબ.
આ ખાટો બેડ મેકાય આમાં તે લેબુઓ કની હતી રે?
એ લેબુડીઓ એક ગૌતમભાઈની લેબુડીઓ એ કણીઓ.
ગૌતમભાઈ ની ને એ
ઓવો ઓવો
ગૌતમભાઈ,
તમે ઓળખો યાર?
ઓવો ઓળખુમાં બાજુમાં ખેતર આવ્યું.
તમે ઓળખો આમ? હા તો હેડો હંગાત
બતાવો
લેવાડો બતાવો.
શેતર, ખાલી શેતર બતાવો.
હા
બતાવો.
અને આવું
ચલો ચલો
લેડો હેડો.
ચલો હેડો.
ચલો, આપણી ગાડીમાં બેસી જાઓ,
હું ચેક કરું હજુ થોડું.
આપણી ગાડીમાં બેસી જાઓ, આપણી ગાડી બેસી જાઓ.
હા, ચેક કરીને કમ્પ્લેન બે દો ભાઈ, પાછળ બે દો. પેલા પેલા વચ્ચે લાવો ને કે એ આવી જાવ પાવ. આગળ લાવો, જા દો.
એટલે બેસી જાઓ. ના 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 ના, અલે ધોતી ઉતરી જાય છે.
લેબુડીઓ વચ્ચે આવો તમે. ધોતી બોતી ભરાઈ ના રહ્યા જોજો.
ના એના જાઓ મંગાજી, ઓરાખજો એની પાસે.
હા, કોઈ કો
ગૌતમજી
હા બોલો બોલો, આયો આયો.
લેબુ એમ કોઈ ગડબડ છે.
એ આવજે બહાર.
શું થયું?
એ બોલાવી સીઆઈડી વાળા.
એ કોણ આવ્યો? મારે એ લેબુ પેલા કોક બધા પહેરી લેબુ લઈ જઈશ. બોલો
હા
બોલો બોલો.
સાહેબ આ ભાઈ આવ્યો, તમે જે કહેતા હતા એ.
ભાઈ લઈને બસ
શું થયું ભાઈ?
ખાઈ અમારો અમારો દો તંબાઈ જાય,
બા તો સાહેબ લેબુ, હા તો હું લેબુ એક એટલે લેબુ લઈને જ ફરું અંગાજ.
પણ અમારા દો તંબાઈ જાય. મને ઉઠાવજો.
ચાલ નીકળ હેડ, હવે હેડ. હવે તને ઓળખાણ બતાવું, સીઆઈડી ની ઓળખાણ લેવું હોય ને તારા પાન
આ આ ધોતિયાવાળી સીઆઈડી છે.
હમ યાર, હમો યાર દે નકા પાટો ખાય પાટો.
થયું, થયું?
તને બતાવ યાર, લેબુ ખાઈ કે મારે મર્ડર કરાવડા તું.
તું હેડ, તને બીરો થઈને ખબર પડશે.
પણ સાહેબ હું કોઈને ઓળખતો નહીં, હું કોઈને માર્યો નહીં આજ સુધી.
હા
આ છોકરો હતો ને મર્ડર થઈ ગયેલું છે.
જોઈ લે આ છોકરાનો ચહેરો બતાવો.
હા જોઈએ, મારે તો ને રસ્તા મને. અલે
કે આ દેખાતો ચમ નહીં? જો
આ જોઈએ.
ના સાહેબ, હું નહીં ઓળખતો.
આ મારે તો લે જુઠ્ઠું બોલ્યું.
ચાલ નીકળ આ બધા.
કુના પડી લે, કુના પડી, કુના પડી?
સાહેબ સાહેબ પણ હું નહીં, આ તો જીવન મન ચમ લાયા તમે?
એટલે મરી નતો યાર.
અલે આ તો મારી ગયો તો ચોઈ ગયું તો થયો.
હું તો ઉઈ રહેતો
હું રહેતો
એટલે તે
તો તાર
અને પોસ્ટમોર્ટમ કરી એવું
કેમ હું રહેતો તું?
નાટક કરતો તો.
કરી દે.
તો પોસ્ટમોર્ટમ ચિંતા કર્યું તને તમે?
અરે મટો
લ્યો સાહેબ, આ તો
પોસ્ટમોર્ટમ ચિંતા કર્યું તું તારે?
મને એ જ ખબર નથી પડી.
સાહેબ આ તો જીવતો.
ખાલી શર્ટનું બટન તો નતું ખોલ્યું મેં.
હા, આમ મને તો તમે એમની પકડી લાયા.
અલે હું કરી તમે તો આ અમારી ધોતિયાવાળી સીઆઈડી નું નામ બદનામ કરો તમે તો.
પણ મારું એમ કેવું હ, કે ઓપરેશન કર્યું, બધું એ કર્યું, પણ મને તો કોઈ હોય નહીં.
તો શું જીવતાન તમે તો આવડો મોટો ચેકો બતાવતા હતા ને પેટમાં.
આ પેટ પેટની હવા નીકળી જઈએ, પેટની હવા નીકળી જઈએ જો.
હવે તું હાજો થઈ જાય, તું જતો હોય જતો રહેજે, જા.
સાહેબ, તમે મને મારતા મારતા આવ્યા, હું તમને હવે લેબુ જેમ નેસવો નેસવો ને તમને હવે હું રિટર્ન ના કરાવું તો થઈ રહ્યું.
એ ભાઈ આપણે અડે નહીં હો, આપણે નતા.
હા શંભુજી બે આપણે સટકવાનું કરો હવે.
તારી ખોટો મારો ટાઈમ બગાડ્યો તમે.
હા, આપડે દોડા ને કાર્યો હવે મેચ્યો નહીં, દોડા લે.
મંગાજી, એ શંભુજી, તમે તો ઉભા રહો.
સાહેબ, ઉભા રહો, ઉભા રહો. તમને તો હું બતાવું.
દોડા ખાલી.